બોટાદના કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાના પ્રયાસ મામલે પોલીસ ફરીયાદ નોંધાઈ હતી અને બોટાદ રેલવે વિભાગ દ્વારા અજાણ્યા શખ્સો વિરુદ્ધ રાણપુર પોલીસ સ્ટેશનમાં ફરીયાદ નોંધાઈ હતી અને કુંડલી ગામ નજીક રેલવે ટ્રેક પર વચ્ચે લોખંડનો ગડર ઊભો કરી ઓખા ભાવનગર ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને ઘટનાની જાણ થતાં રેલવેના અધિકારીઓ અને બોટાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ઓખા ભાવનગર ટ્રેનના એન્જિનને નુકસાન થયાનું રેલવે વિભાગ દ્વારા રાણપુર પોલીસમાં ફરીયાદ નોંધાવી હતી.
રાણપુર પોલીસ સ્ટેશન ખાતે આ જે બનાવ છે તેના સંદર્ભે ફરીયાદ છે તે દાખલ કરવામાં આવી છે. જેમાં બનાવની વિગત જોઈએ તો કુંડળીથી બોટાદ રેલવે સ્ટેશનની વચ્ચે રેલવે કિલોમીટર 69.4 તથા 69.5ની વચ્ચે જે બે પાટાની વચ્ચે જૂનો મીટર ગેજના રેલવેના પાટાનો એક ટુકડો છે તે ત્રાંસો રાખી અને સ્લીપર સાથે રાખવામાં આવેલ હતો, જેને ઓખા ભાવનગર ટ્રેન નંબર 19210 જે છે તે ટ્રેન જે પસાર થઈ રહી હતી તેને અવરોધરૂપ થાય તેમ આ ટુકડો રાખવામાં આવેલ હતો, જેના એન્જિનના ભાગને આ ટુકડાના કારણે નુકસાન પહોંચેલ છે તેવી ફરિયાદ છે તે રેલવે વિભાગ દ્વારા આપવામાં આવી છે. તેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 3(5), કલમ 61(2)(a), 62, 125 તથા રેલવે અધિનિયમની કલમ 150(1)(a) તથા 150(2)(b) અને તેની સાથે ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની કલમ 3 મુજબનો ગુનો છે તે રાણપુર પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવ્યો છે, જેની તપાસ છે તે હાલમાં ચાલી રહી છે.